આપ જોઈ રહ્યા છો Spark Today News. Hindu હૃદય સમ્રાટ શ્રી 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 છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ભવ્ય ઉજવણી આજે પાદરા નગરમાં કરવામાં આવી. દર વર્ષની જેમ પાદરા ખાતે મરાઠા મિત્ર મંડળ અને શિવરાયા ગ્રુપ દ્વારા આ ઉજવણી કરવામાં આવી. પાદરા ખાતે અંબાજી મંદિર સવારે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું પૂજન કરવામાં આવ્યું, પુષ્પાંજલિ કરવામાં આવી, સાથે જ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ પ્રસંગે પાદરા ચોકસી બજારના અગ્રગણ્ય વેપારીઓ તથા પાદરા નગરના સામાજિક અને રાજકીય આગેવાનો, નગરપાલિકાના સદસ્યો તેમજ વિવિધ હિન્દુ સંગઠનોના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બપોરે પાદરાના અંબાજી મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. પાદરા નગરના રાજમાર્ગો પર ફરી શોભાયાત્રામાં બાળકોએ વિવિધ વેશભૂષા સાથે છત્રપતિ શિવાજી મહારાજનું પાત્ર રજૂ કરી શોભાયાત્રામાં જોડાયા હતા, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સાથે યુવતીઓ તેમજ મહિલાઓએ પણ લેઝિમ નૃત્ય સાથે યુવતીઓએ દંડ દ્વારા વિવિધ કરતબો રજૂ કર્યા હતા, જે શોભાયાત્રામાં આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રાનું અનેક સ્થળોએ સ્વાગત કરવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં શોભાયાત્રા પાદરાના ગાયત્રી મંદિર ખાતે સંપન્ન થઈ હતી. આ કાર્યક્રમ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તથા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સફળ બનાવવા માટે સહયોગ કરવામાં આવ્યો હતો. અંબાજી મંદિરની શોભાયાત્રા અને છત્રપતિ શિવાજીની પ્રતિમાની આરતી તેમજ ગણેશ વંદના સાથે પ્રારંભ કરવામાં આવ્યો હતો.
આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે આજે અંબાજી મંદિર ખાતે બધા હિન્દુ સંગઠનો તથા બજારના બધા વેપારી મિત્રો અને બધા ભેગા થયા છે અને દર વર્ષની જેમ આ વર્ષે બી શિવ જયંતિનો ભવ્ય ઉત્સવ મનાવાયો છે. અને આ ઉત્સવ છે એ પાદરા શિવરાય ગ્રુપ તથા વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવે છે. બપોર અને આ કાર્યક્રમના ભાગરૂપે પાદરામાં ભવ્ય શોભાયાત્રા મરાઠી સમાજના સહયોગથી ભવ્ય શોભાયાત્રા કરવામાં આવે છે.